ભાવનગર જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના બની, જેમાં વૃદ્ધ મહિલાનો હત્યા કરેલી હાલતમાં તેના ઘરેથી મૃતદેહ મળ્યો. તળાજા તાલુકાના મથાવડા ગામમાં સાઠ વર્ષના વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. રાજીબેન સોલંકી નામના વૃદ્ધ મહિલાની તેમના જ ઘરમાં કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે અલંગ મરીન પોલીસના પીઆઈ સહિતની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. વૃદ્ધ મહિલાની હત્યા કરનાર કોણ છે, શા માટે હત્યા કરી છે તે દિશામાં તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.